જય સ્વામી મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.
चलो चबेरी की भाखरी और थोड़ी उधरस है तो सा और दही, पापड़, मरचा, गाजर की शीरू और दही। चा और दही, सर्दी होता है ને.
લે,
કેમ છે?
સારું જ છે.
શરદીમાં કેમ છે?
લે,
શરદીમાં સા ને ગાંઠિયા ને દહીં ને ભાખરી ખાય છે.
વાતાવરણ ખરાબ છે ને હમણાં.
હા.
હમણાં રોજ મેઘરવો આવે એટલે વાતાવરણ ખરાબ છે, એટલે બધાને શરદી બહુ થઈ છે.
હા. હા હા
આખો ગામ બીમાર છે.
હા, વાદળા ને ઠંડી ને ગરમી ને બધું ભેગું થાય ને એટલે. હમ હમ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નાખી બોલી જાજો ભાઈ.
હાલા બાયું ક્યાંક આજ નવીન બનાવવાનું છે. શું બનાવવાનું છો?
બાયું જમવા આવી જ જાવ, પકોડા બનાવ્યા છે.
અહીંયા જમવા આવી જાવ છો હે. તો પકોડા તો અમે કતર કાકાને ફોન કરી દવા, અહીં આવે.
હા, તે ભલે ને ભાઈ આવતા. લાટ છે.
હા ભૂમિ, આમ સબ લોગ આયેગે.
રાતે વાંધો નહીં.
सब लोग में है कितने? तीन. सब लोग में है कितने? तीन જણા. હવે આવજો જમવા.
હા, હું પકોડાનો મસાલો બનાવ્યો.
હા, આ પકોડા.
હું નાખ્યું આમાં?
એમાં નાખ્યા ધાણા, મરચા, આદુ, લસણ લીલું અને ચટણી, મીઠું, હળદર, બધું.
લસણ,
બધું મરી.
મરી.
બીજું શું બના?
વરિયાળી.
બે કુકર હું ચડાવ્યા છે?
એમાં
એકમાં ખીચડી છે ને એકમાં શાક છે.
લે, ખીચડી ને પકોડા ને બધું હારું હાર તમે ખાહો.
હા, રોટલા
મહેમાન પ્રમાણે છે કે અમુક મહેમાનને સાદું ખાવું, અમુક મહેમાનને ફેન્સી ખાવું, એવું પ્રમાણે.
એવું છે, આ મહેમાન પ્રમાણે બનાવ્યું છે એમ ને? હા, અલગ અલગ.
મહેમાન પ્રમાણે અલગ અલગ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હારા છે ને તબિયત પાણી? હું સુરતમાં હાલે છે?
સુરતમાં શાંતિ હો.
તાજે તાજા શાક લઈ આવીને ખાઈને મજા કરે કેમ?
હા,
અત્યારે તો માર્કેટ ભરાઈ ગઈ હોય 4 વાગ્યા પછી.
ત્યાં તો બહુ મજા છે ભાઈ.
હા, સુરત વાળાને જલસા છે.
સુરત વાળા
સુરતના બાઈ જલસા છે.
જેન્ટ્સ ભલે ને કામ કરે રાખે પણ બાયુને જલસા છે.
ભાઈ જલસા છે
ઘરે ભાવે નહીં તો એક પાણીપુરીની ડીશ ખાઈ આવે.
ક્યાં વાંધો છે ખાવા પીવાનું?
સુરતમાં તો હવારે લચકો હતો ને લઈ આવે લચકો.
હા,
લસકો નહીં, લોસો.
લોચો.
લોચો, ખમણ,
હું ભૂમિ
લોચો.
લો,
લોચો?
લોચો ને ખમણ,
હા, તમારે ખાવો હોય તો કહેજો.
ના ના, મેં સાખ્યો છે એમ તો સુરત ગઈ ને તઈ.
આપણે ઘરે બનાવી છે.
હા,
લોચો ને ખમણ ને બધું હોય.
નિરૂપાબેન ઘરે બનાવે છે.
હા, અમે ઘરે બનાવી.
આખેલા લોચો બનાવી તો મને કહેજે હો, હું જમવા આવે.
સવારમાં વહેલું આવવું પડે, લોચો તો હોય.
અરે હું પણ 5 વાગે ઉઠી જ જાઉં છું.
ઘરે લોચો નતો જાય.
હા, હમણાં બને કેટલા, 8 દી થયા નહીં?
ગયા ગુરુવાર બનાવ્યો હતો.
હા, 8 દી થયા.
સરસ સરસ.
હવે આવજો ગુરુવારે, યાદ રાખવાનું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો.
હારે સુનો જશોદા માત રે, કાનાની વાત રે, હું કેમ જાઉં મય વેસવા. હારે આવી પાછળથી ગોળી મારી ફોડે, હારે વળી હૈયાનો હાર મારો તોડે. હારે મોડું માર્ગમાં થાય રે, સાસુ ખીજાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે વાલો પનઘટમાં પાછળ આવે, હારે ન બોલાવું તો મુજને બોલાવે. હારે વાલો મોરલી ગાય રે, શીતળું સોરાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે અમે જમનામાં નાવાને જાય, હારે મળી સર્વે સાહેલીઓ નાઈ. હારે વાલો વસ્ત્ર હરી જાય રે, કદમને સાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે પ્રાત ઉઠી મંદિર મારે આવે, હારે મારા સુતા બાળે કરો વરાવે. હારે દૂધ ઢોળી ઢોળી જાય રે, માખણિયા ખાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે માતા કુંવરને યાદ સમજાવો, હારે પર નારીને સિદ્ધ કવરાવો. હારે લાગુ વારી વારી પાય રે, રસિયો રીસાય રે, હું કેમ જાઉં મય વેસવા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું કામ ચાલી રહ્યું છે?
જાદરિયું.
સરસ મજાનું જાદરિયું બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
આમાં ઘી
આજે તો અમારી ઘરે મોઘેરા મહેમાન આવ્યા છે.
ઘી નાખ્યું, ગોળ નાખ્યો.
હા હા
જાદરિયાને પાક લઈને કરવાનો હોય, કુકડી કરવી હોય ને તો આપણે શેકીને કરવાની હોય.
સરસ મજાનું જાદરિયું બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
પાક આવી જાય એટલે ગોળ ઉપર આવી જાય.
હમ હમ
પછી નાખવાનો લોટ. પાક આવી ગયો છે.
ખૂબ સરસ મજાનું જાદરિયું બની રહ્યું છે.
પછી આપણે મોણ ન નાખી, દૂધ ઉપર નાખી દઈએ.
બરોબર.
એટલે સરસ લસકા જેવું થઈ જાય.
પેલા લીલા ઘઉં હોય એને શેકી નાખવાના, પછી એને હુકાવા દેવાનું, પછી એને ભડકા જેવું દળવાનું અને પછી જાદરિયું બને, બહુ સ્વાદિષ્ટ બને, ફર્સ્ટ ક્લાસ. ખૂબ સરસ મજાનું જાદરિયું બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
જમવા પધારો.
અહીંયા ભજીયાનું તૈયાર કર્યું છે.
પછી ત્યાર પછી પટ્ટીના ભજીયા થવાના છે તૈયાર.
અજમાના પાન.
બટેટાના, અજમાના, બધો તમામ મસાલો આવી ગયો છે.
કમેન્ટ હતી, સેપરાબેન જોશી કહે થાળ અલગ ધરાવજો, તો અમે અલગ જ ધરાવશું હવે. માતાજીનો અલગ ને સ્વામિનારાયણ ભગવાનની અલગ ડીશ.
ભગવાનનો હરખા જ હોય એમ તો બધા.
ભગવાન તો બધા હરખા જ હોય. વર્ષાબેન કહે બાનો રાગ બહુ સરસ છે. અને યુએસથી મધુબેન અને વર્ષાબેન સોની મુંબઈથી મુંબઈ સુધી કે સુગંધ પહોંચી ગઈ ગાંઠિયાની, તો જરૂર આવજો અહીંયા ગાંઠિયા ખાવા. અને અમદાવાદથી રેખાબેન સૂચક એ કે ગાંઠિયા ખાવા આવવું પડશે, તો જરૂર આવજો અહીંયા, આ બાજુ આવો તો. અને આમળા શીણીને મુખવાસ બનાવ્યો હતો અને સૂકવી નાખ્યો. અને અમદાવાદથી ભારતીબેન કહે ગાંઠિયા ખાવા આવું જ તો જરૂર આવજો. જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. બાય બાય. જય સ્વામિનારાયણ ને જય માતાજી. સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એ તો પછી ખબર પડી ગીતા કીધું ને એટલે બે.
હા, તમે દેરાણી જેઠાણી છો બે? હે હે.
જય સ્વામિનારાયણ.
અમારી માસીની છોકરી છે.
જય સ્વામિનારાયણ. એમાં એવા છે કરુણા કિયાના દાદીના માસીના દીકરીની ઘરે. જય સ્વામિનારાયણ. મળો મળો બે બેનો. જય સ્વામિનારાયણ.
માસી બેન, બે માસી બેન છે.
માસી બેની હો, સરસ સરસ.
હા.
જય સ્વામિનારાયણ. કેમ છે તબિયત પાણી? જય સ્વામિનારાયણ.
કેમ? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હારું હારું હો. તમારા ઘરે મહેમાન પધાર્યા.
કાલે આવ્યા.
ગીદીડા દેખો, લાયન હે.
આ વિમુબા જલ્દી આઈ જોવો ને.
પકડું ઉતારો અમાર કાકાએ. આ કાકાએ પકડું ઉતારો ઉતારો.
જો આ કાના એ ગીદીડું પકડ્યું એક.
અલા આયા રહ્યું.
બહુ ગમે કાના? હે કાના, બહુ ગમે?
હા, બસ મૂકી દે ને.
મૂકી દે, મૂકી દે હવે.
હા, રહી જાય બિચારું.
થોડમ થોડ જાય છે ગીદીડા.
ઓય તેદી તો કેવો કૂદકો માર્યો હતો.